Kutch જિલ્લાની સેવાડે આવેલા સરહદી અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી નેત્રા તરફના માર્ગ પર તેરા અને લાખણીયા ગામની નદી પરની પાપડી ભારે વરસાદ બાદ તૂટી જવા પામ્યું છે. બંને ગામની નદીઓમાંથી સપ્તાહ બાદ પણ પાણીનો પ્રવાહ વહી રહ્યા છે, જેને પંદર ગામને જોડતો માર્ગ બંધ છે. લોકોને નાછૂટકે પગપાળા ચાલીને નદી પાર કરવી પડી રહી છે. આથી રોષે ભરાયેલા લાખણીયા ગામના લોકોએ આજે નેત્રા ત્રણ રસ્તા ખાતે આવી માર્ગ ઉપર ચક્કાજામ કરી મૂક્યો હતો અને ચક્કાજામના પગલે માર્ગ ઉપર વાહનોની કતાર લાગી ગઈ હતી. અબડાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ મોટાભાગના માર્ગો ધોવાયા છે અને નદીઓ પરની પાપડીઓ તૂટી ગઈ છે. નલિયાથી વાયા તેરા જઈને નેત્રા જતા માર્ગ પર તેરા અને લાખણીયાની નદીઓ પરની પાપડી દર ચોમાસે તૂટી જાય છે અને આ બંને નદીઓમાં પાણી સુકાયા બાદ માત્ર મેટલ નાખી તેના ઉપર માટી પથ્થરો દેવાય છે અને જે એકાદ બે ઇંચ વરસાદમાં જ ધોવાઈ જાય છે. તાજેતરમાં સતત પાંચ દિવસ સુધી વરસેલા વરસાદે આ બંને નદીઓ પરની પાપડીને ઉખેડી નાખી છે અને હજુ પણ આ બંને નદીઓમાં પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે, જેને લઈ પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર પૂર્વવત થઈ શક્યો નથી, જેની સીધી અસર ગ્રામજનો સાથે પ્રાથમિક અભ્યાસ માટે તેરા અને નલિયા જતા વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર પડી રહી છે. ત્યારે લાખણીયા ગામના લોકોની માંગ છે કે નખત્રાણા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાકીદના ધોરણે માર્ગને શરૂ કરવા માટેની કામગીરી હાથ ધરાય. જો આ અંગેની સંતોષકારક ખાતરી નહીં મળે તો આજે ફરી ચક્કાજામ કરવામાં આવશે. અલબત્ત હાલ ઘડી તો પોલીસની દરમિયાનગીરીથી રસ્તો ખુલ્લો કરાવાયો છે.
આસનાએ આડેસરથી અબડાસા સુધી વરસાદે રાહત આપી, પણ રોડ રસ્તાની વાત કરીએ તો આરએનબીના અધિકારીઓનો ક્યાંક ને ક્યાંક છાપરે ચડી પોકારેલો ભ્રષ્ટાચાર હવે વરસાદ પછી કચ્છની ધરા પર દેખાઈ રહ્યો છે. મંત્રી પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પોતાના ઇન્ટરવ્યૂમાં અધિકારીઓને સૂચના આપી હતી કે ચોવીસ કલાકની અંદર આ રોડો યથાવત શરૂ થઈ જવા જોઈએ કચ્છીજનોના હિતમાં, પણ ક્યાંક માત્ર અધિકારીઓ સરકારના દબાણમાં આવી અને આ રોડ રસ્તાની કામગીરી શરૂ છે તેવું બતાવી રહ્યા છે. આજનું જ એક ઉદાહરણ છે કે અબડાસા મત વિસ્તારના લાખણીયા ગામમાં નેત્રા નલિયા જોડતો પુલ, બંને પુલ એટલે કે તેરા અને લાખણીયા બંધ છે ને જ્યારે માનનીય ધારાસભ્ય શ્રી અબડાસાએ દસ કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આ બંને પુલોને અપાવી હોય અને વહીવટી મંજૂરી ન મળી હોય અને આ બે ઇંચના વરસાદમાં જ જ્યારે આ પુલો તૂટ્યા ત્યારે આના ઉપર માત્ર મેન્ટલ પાઠવી અને આરએનબીના અધિકારીઓએ થીગડા ભરાવી અને પ્રજાને બતાવી દીધું કે ના, હવે આ પુલ બરાબર છે. પણ આટલા બધા વરસાદ પછી આ પુલોનું શું થયું અને આજે બાવીસ ગામોને જોડતો આ પુલ બંધ છે. આરએનબીના અધિકારીઓ માત્ર પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રેસ અને અખબારી યાદી જાહેર કરીને બતાવી રહ્યા છે કે રોડોના કામ યથાવત ચાલુ છે. પોતે જ એક ઉચ્ચ કક્ષાના અધિકારી પાંચ દિવસમાં કચ્છના રોડો શરૂ થઈ જશે તેવી વાત કરી હતી, પણ આજે વરસાદ પૂર્ણ થઈ ગયા અને છ દિવસ થઈ ગયા અને હજુ નેત્રા નલિયા નહીં, આખા કચ્છની અંદર એટલા કેટલાય રોડો છે જે બંધ છે. આમાં ક્યાંક ને ક્યાંક ગુણવત્તા આધારિત વાત કરતા અધિકારીઓનો ભ્રષ્ટાચાર આ વરસાદ પછી દેખાઈ રહ્યો છે.
અલી મોહમ્મદ ચાકી, Divyang News, Kutch.